ઘઉં લોકવાન 550થી ઊંચા ઊંચા 612, ઘઉં ટુકડા 580થી ઊંચા ઊંચા 736, કપાસ 1241થી ઊંચા ઊંચા 1481, મગફળી ઝીણી 931થી ઊંચા ઊંચા 1126, મગફળી જાડી 621થી ઊંચા ઊંચા 1216, સિંગ ફાડિયા 941થી ઊંચા ઊંચા 1271, એરંડા 1096થી ઊંચા ઊંચા 1231, તલ 1500થી ઊંચા ઊંચા 2401, જીરું 3551થી ઊંચા ઊંચા 4771, વરિયાળી 901થી ઊંચા ઊંચા 901, ધાણા 900થી ઊંચા ઊંચા 1621, ધાણી 1000થી ઊંચા ઊંચા 1671, મરચાં 451થી ઊંચા ઊંચા 2701, લસણ સૂકું 1901થી ઊંચા ઊંચા 4781, ડુંગળી લાલ 131થી ઊંચા ઊંચા 831, ડુંગળી સફેદ 201થી ઊંચા ઊંચા 511, ગુવારનું બી 871થી ઊંચા ઊંચા 871, બાજરો 461થી ઊંચા ઊંચા 541, જુવાર 701થી ઊંચા ઊંચા 828, મકાઈ 300થી ઊંચા ઊંચા 481, મગ 1061થી ઊંચા ઊંચા 1681, ચણા 1001થી ઊંચા ઊંચા 1286, વાલ 701થી ઊંચા ઊંચા 1551, અડદ 1051થી ઊંચા ઊંચા 1721, ચોળા 326થી ઊંચા ઊંચા 2581, તુવેર 1000થી ઊંચા ઊંચા 1801, સોયાબીન 711થી ઊંચા ઊંચા 851, રાઈ 1081થી ઊંચા ઊંચા 1081, મેથી 601થી ઊંચા ઊંચા 1151, ગોગડી 701થી ઊંચા ઊંચા 871, કાગ 571થી 1031, સફેદ ચણા 1201થી ઊંચા ઊંચા 2351.